લીંબડી શાળા નંબર છ ખાતે છવ્વીસમી જાન્યુઆરી અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે વાલી મીટિંગ યોજાઈ. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો જ્યારે દેશની વાત આવે એટલે પાંચ વર્ષના બાળકનું લોહી પણ ગરમ થતું હોય છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી પ્રાથમિક શાળા નંબર છમાં દર વખતે પંદરમી ઓગસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી, ત્યારે દેશભક્તિ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે આ કાર્યક્રમમાં બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીના બાળકો આ દેશભક્તિ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેતા હોય છે. ત્યારે આ કાર્યક્રમ આ પ્રાથમિક શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ અને આ શાળાના તમામ શિક્ષકો નેતૃત્વમાં યોજવામાં આવે છે. ત્યારે બાળકો દ્વારા આ કાર્યક્રમમાં દેશભક્તિ વિશે સ્પેશિયલ સ્પીચ તેમજ દેશભક્તિ ગીત ઉપર ડાન્સ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વાલી મીટિંગ યોજાઈ હતી. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા આચાર્ય સહિત તમામ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.